મંત્રીમંડળનું વિસ્તરણ થઈ ચૂક્યું છે. અત્યારે હાલ અમે સ્વર્ણિમ સંકુલ 1માં ઊભા છે. તમે જોઈ શકો છો કે જે નેમ પ્લેટ છે તે તમામ બદલી દેવામાં આવી છે. અહીંયા ખુરશીઓની અવર જવર ચાલુ છે. તમામ જે સ્ટાફ છે તે જે સ્થળાંતર કરવાની કામગીરીમાં લાગી ગયો છે. પ્રિન્ટર્સ જઈ રહ્યા છે, કોમ્પ્યુટર્સ જઈ રહ્યું છે. હાલ હજુ જે ખાતાની ફાળવણી થઈ નથી. કનુભાઈ દેસાઈની જે ઓફિસ છે ત્યાં આગળ નેમ પ્લેટની હજુ બોર્ડ લાગેલું જ છે. અને અહીંયા જે આ મુખ્ય દ્વાર છે, જે ઓફિસીસ છે એનો, અને અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા જે ઓફિસ છે ત્યાંથી અહીંયા દરેક ઓફિસની બહારથી પણ નેમ પ્લેટ હટાવી લેવામાં આવી છે. ફૂલહાર, આસોપાલવનો શણગાર કરી દેવામાં આવ્યો છે, તોરણ લગાવી દેવામાં આવ્યા છે. આગળ પણ તમામ ઓફિસની અંદર તોરણ લાગી ગયા છે. તો ઓફિસની અંદર જે ફાઇલ હોય તે બધી ક્લિયર કરવામાં આવી રહી છે. જે ફર્નિચર છે ઘણું બધું એનું સ્થળાંતર ચાલી રહ્યું છે. તમે જોઈ શકો છો કે અત્યારે હાલ પણ ટીવી હોય, ખુરશી હોય, બધું અવર જવર ચાલી રહી છે. અને હાલ અત્યારે હા સ્વર્ણિમ સંકુલ 1 છે, એના પહેલા માળે આપણે ઊભા છીએ. અહીંયાથી જ હમણાં ટૂંક સમયમાં કેબિનેટ બેઠક બોલાવવામાં આવે તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યારબાદ મંત્રીમંડળની ફાળવણી થશે. અમે અલગ અલગ તમને માહિતી આપતા રહીશું, અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. તો આ જ રીતે Svaman સાથે જોડાયેલા રહેજો. હું છું સાગર પટેલ આપની સાથે, મારી સાથે છે ધ્રુવ સોલંકી. નમસ્કાર.